જો બહારથી કેટલું સરસ મજાનું મંદિર દેખાય છે. હર્ષભાઈ ને બધા જાય છે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ રહેવાનું બધાને. તો પહેલાં તો બધાને જય માતાજી, જય સાહુનમાં. તો આજમાં તો આપણે બ્લોગ વિડીયો બનાવવાનો છે. બ્લોગમાં તો પહેલાં તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો જરૂર. તો આજમાં તો આપણે મેલડીમાં એ જવાનું છે દર્શન કરવા, કેમ કે મેલડીમાં એ જવાનું છે. એ તો બહુ મોટું મંદિર છે અને મોજ આવે એવું છે. તો ઠેઠ સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો હું જાઉં છું અને ભૂમિન પપ્પા તે કાં જો અમારે એ તૈયાર થઈ ગયા છે. ક્યાં જવાનું છે?
મેલડીમાં
દર્શન કરવા જવાનું છે. એ બહુ મોટું મસ્ત જોરદાર મંદિર છે એવું કહે છે બધા કા. તો
હાલો તી ના રહીને બતાવી.
જોઈ કારઈએ તે ખબર પડે ને કેમ મંદિર છે કેમ નહીં, તે જોવાનું ભૂલતા નહીં. તો આગળ જતા ભાવેશભાઈ, ભૂમિ અને રાધાબેન એ પણ આવે છે. તો અમે પણ અહીંયાથી જઈએ છીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. આપણો આગળનો વિડીયો કેવો આવે કેવો નહીં. તો હાલો તો હવે નીકળીએ અમે પણ. તો ભૂમિન પપ્પા તે જો આવે છે. હવે કરો ગાડી ચાલુ, તો પછી જઈએ આપણે. આપણે ગાડીએ તે જો તૈયાર થઈ ગઈ છે. ગાડીની સીટ ને એવું બધું તૂટી ગયું છે. હવે ક્યારે ફેર થાય શું ખબર, કાં ફેર થાય તો પછી ગાડીએ બદલાવવી જોઈએ. ગાડી પણ બરાબર હાલતી નથી. તો જો ભૂમિન પપ્પાએ પણ ગાડી ચાલુ કરી છે હવે. તો ભાવેશભાઈ ની આગળ ઊભા છે. તો હું પણ ગાડીમાં બેસી ગઈ છું અને જો હવે અમે નીકળી ગયા છીએ મેલડીમાં અહીંયા જવા માટે. તો જો અમારા ભાવેશભાઈ ને ભૂમિ ને રાધાબેન ને બધા આવી ગયેલા છે. તો જવાનું છે અમારે. તો ભાવેશભાઈ હાકો હવે ગાડી. તો ભૂમિએ કે કે છે.
આરામ છે, હાલો હાકો.
હાકો આગળ હાકો. તમે જોયું હોય અને અમે તો કઈ જોયું છે નહીં. કેવો પુલ આવ્યો છે અહીંયા, જો બીક લાગે એમ આવ્યો છે પુલ. કેમ છે, કેમ ગતિ જાય છે અહીંયા. આપણે મંદિરે પહોંચી ગયા છીએ, થોડો જાય છે. થોડો ભૂમિ.
જો આ મેલડીમાં છે, સુડી ગામમાં કહેવાય ને ભાવેશભાઈ? તો જો આ મેલડીમાં છે, સુડી ગામની વચ્ચે આવ્યા છે કા? હવે આમ આગળ કયું ગામ છે એ તો ખબર નથી.
આગળ સુડી આવે ને બેલમપુર આવે.
હા, બેલમપુરની ને સુડીની વચ્ચે મંદિર છે. તો જો આપણે અહીંયા પોગી ગયા છે. જો આ મેલડીમાં છે, ખૂબ સરસ મજાનું મંદિર છે. તો હાલો આપણે બહારનો નજારો તો જોઈએ, કેટલું સરસ મજાનું છે કા ભાવેશભાઈ?
મેલડીમાં સ્થાનક છે એમ.
હા, તો જો મંદિરમાં આવી બધી વસ્તુ છે. જો માતાની બધી માતાની મૂર્તિ આ છે. ફરતું મંદિર આવું છે હો. કેટલું સરસ મજાનું મંદિર છે.
મને પગે લાગી જવાય.
ફરતું આપણે જોઈ લીધું છે. જય મેલડીમાં. પ્રદક્ષિણા કરે છે, દર્શન કરો છો.
ભૂમિબેન, તમે સાયકલ કર્યું છે? હાલો. ઘંટી આ ઓલું વગાડ્યું બેન? આ તમારે
ત્યાંથી ધાર કેટલી સરસ મજાની દેખાય છે. જો ન્યાય તે પાણીનું તલાવડું ભર્યું છે અને નીચે જો અહીંયા માલ ચરે છે. કેટલા સરસ મજાની ભેંસો પણ છે જો. ને મારી ભૂમિ તો જો આજે એને તો બહુ મજા આવી ગઈ. જો કાકો દીકરીને કા મજા આવી ગઈ છે ને ભાવેશભાઈ?
હા હો.
કેટલું જોરદાર મંદિર છે કા? બહારનો નજારો તો બધો હજી આપણે જોવાનો તો બાકી છે કા રાધાબેન?
તો બહુ બહુ મસ્તીનું મંદિર હે, નજારો એવો મસ્ત હે, કેટલું મસ્તીનું હે કાની તમારી?
હા, જો આ તો જો મારે કેટલી એને મોજ આવી ગઈ છે કા ભૂમિ બેન? મજા આવી ગઈ ને બેન? આમ જો બધું ઊંચું છે હો. આ નિશાનમાં છે ને કેટલું ઊંચું મંદિર છે અહીંયા તો બહુ મજા આવી છે અમને આજમાં તો. ભૂમિબેન આવ્યા છે પૈસા નાખવા દાન પેટીમાં. અહીં નાખ દે બેન.
બસ આવડી ગયું નાખતા ભૂમિબેનને.
આ ભૂમિ બે.
જો કાકો દીકરી દર્શન કરે છે. તો જો આ બધી બેહવા ઉઠવાની જગ્યા છે, તો અહીંયા બધી સુવિધા છે. તો જો આ બધું આવી રીતના છે બધું. તો અમને તો અહીંયા આવીને બહુ મોજ આવી છે. તો જો અહીંયા તો કૂતરો બેઠો છે અટાણે ખોડી છે ચડીને. જો ફરતી જગ્યા એટલી છે. અને વાત કરીએ તો જો અહીંયા કુંડ છે, હવન પણ થતો હોય અહીંયા તો જ કુંડ હોય ને, તો અહીંયા કુંડ છે. અને અમને તો આજ તો બહુ મજા આવી છે. જો અમારે આ બધા આગળ હાલતા થયા છે ને હું પાછળ છું. તો જો અહીંયા સકલિયું પણ કેવું મસ્ત મસ્ત છે. આગળ ઉડી જાય હો, મને ભાવશે ને તો પાસે જાય તો ઉડી જ જાય ને. જો કેવું છકલિયું છે, અહીંયા માળો બાંધેલો છે. મન ઉપર કેટલી પરિયું મસ્ત છે. આમ વહી જાવ ને તો બેક આવે. જો નાળિયેરીને પાન આડા આવે છે. જો મંદિર કેમ છે બીજું કંઈ નહીં, અમને તો અહીંયા આવીને મંદિર અમને બહુ ગમ્યું છે માતાજીનું. જો અહીંયા મેલડીમાંનું પેલું થનક છે ઉપર, બહુ મસ્ત છે. અહીંયા શરીફળ ને એવું વધારવાનું છે. જો આમાં કેટલા ફૂલ ને એવું બધું છે. બગીચો પણ બહુ સરસ મજાનો છે. અને આ પાછળનો ભાગ કહીએ ને તો એ પણ બહુ સરસ મજાનું બધું મંદિર છે. અમને બહુ જ ગમ્યું છે અહીંયા આવીને, બહુ આનંદ આવ્યો છે. અહીં સાંયે બેસવા માટે વડલો સરસ મજાનો છે. અને જો અહીંયા પાણીનો ટાંકો છે, જો બધા પાણીને એવું પીવે છે. પછી અહીંયા કોઈ રાતે આવ્યું તો રોકાવા માટે છે. જો ઘર ને એવું છે બધુંય. ને વાત કરીએ તો જો અહીંયા ફૂલ ઝાડ ને એવું છે બધું, કેટલું મસ્ત મસ્ત છે. અહીં જમરૂખડી છે, જો જમરૂખી આવી ગયેલા છે, કવડા કવડા જમરૂખ છે, દેખાય ને? હવે જમરૂખ બતાણા ને કે હજી નથી બતાણા? જો છે કેટલી દોડે છે ભૂમિ. ભૂમિ તો બહુ મજા આવી ગઈ કા ભૂમિ? જો બધા પાણી પીવે છે, મારે પાણી પીવું છે રાધાબેન. જો અહીંયા કોક આવે કારવે, જો આ રસોડું છે, એ રસોઈ બનાવવાની જગ્યા છે. અને વાત કરીએ તો આ બાજુ તો કેટલી જગ્યા છે, અંદર અંદર અમે કાંઈ ગયા નથી. જો બધી સુવિધા છે અહીંયા. તો જો હવે હું પાણી પી લઉં, તમારે ભૂમિને પીવું છે હારવાર. હાલો પી લ્યો જલ્દી જલ્દી.
અમાર નીતાબેન ને તહેર લાગી ગઈ છે તો પાણી પીવે છે.
પી લીધું છે આપણે પણ પાણી. અને અહીંયાથી આખું મંદિર બતાવું છું. અહીંયાથી તો બહુ સરસ મજાનું મંદિર દેખાય છે. તઈએ આમ જો, કેટલું મસ્ત છે. કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. આમ જો તો મને તો અહીંયા બહુ ગમી ગયું ભાઈ.
આ રવિવાર માણસ લાટ થતું છે કે નહીં?
કોને ખબર હવે, આપણે તો પહેલી વખત આવ્યા છે.
અવડું મોટું મંદિર રવિવારે થતું જ હોય ને.
જો કેવા બેસી ગયા છે કાકો દીકરી. મજા આવી છે ને આજ તો?
હા કે.
આવવું તો પડે. હે તો આવ્યા તો સહી અમે, અમને ખબર નથી. અમને તો જા ભાવેશભાઈએ કીધું તે આવ્યા, અમને કઈ નથી ખબર.
પગે લાગવા આવ્યા.
હવે પોતપોતાની ગાડીઓ લઈ લઈને પાછા ઊભા રહી ગયા છે. અને ભૂમિ એમ કે મારે ફઈ હારે જવું એમ.
હાલ આય.
એ જો.
તું જા રે. તું હે મારે. હાલ આય. હાલ આ બે એ માં હાલ આવી.
રિહાણી છે. તાર કોને હારે આવવાનું છે? જો એ તો ભાગી, એને તો આવવું નથી.
આ જો બા કૂતરો કરડી દા હો.
આમ તો કુકુ આવ્યું છે પાસે.
બે હેલ
આવી.
જો આવતી નથી, એને તો અહીંયા રમવાની મજા આવી ને ત્યાં આવતી જ નથી. આમ જોવો તો લે, તમારે કઈ અહીંયા થોડું રોકાવાનું છે? તો એ આગળ બેસી ગયા, હવે બેઠા છે. હાલો તો હવે હું પણ બેસી જાઉં છું. તો હવે ભાઈ ગયા છીએ. પછી તો ખૂટી ગયું પેટ્રોલ આવતા, તે ઊભી રાખી દુકાને. દુકાનેથી હવે મળીએ છીએ રેડવા. તો પહેલાં તો ભાવેશભાઈ રેડે છે. તો ભાવેશભાઈ તો ભેગા છે, જો જાય. તો રાધાબેન અમારી હારે લીધા છે, એને આવવું છે અમારા ઘરે.